શહેરના કારેલીબાગ વિસ્તારના નવી ધરતી ગોલવાડમાં આંકડાનો જુગાર રમતા અને રમાડતા ચૌદને એસએમસીની ટીમે દરોડો પાડી ઝડપી પાડવામાં આવ્યા હતા. હાલમાં વડોદરા શહેરમાં અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા રેડ કરવામાં આવતી હોય છે, ત્યારે આ જ અઠવાડિયામાં વડોદરામાં આ ત્રીજી વાર છે કે જ્યારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા દરોડો પાડવામાં આવ્યો છે, જેમાં કારેલીબાગ ખાતે આવેલ નવી ધરતી ગોલવાડમાં આંકડાનો જુગાર મોટા પાયે રમતો હોય, જેની બાતમી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને મળતાની સાથે જ તેમને દરોડો પાડ્યો હતો. ત્યારે સ્થળ પરથી ચૌદ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. ત્યારે તેની સાથે એક રિક્ષા અને બે મોટરસાયકલ જપ્ત કરવામાં આવ્યા હતા, તો સાથે જ રોકડા રૂપિયા તેત્રીસ હજાર ઉપરાંત તથા દસ મોબાઈલ ફોન મળી આવ્યા હતા, જેમાં કુલ ટોટલ બે લાખ સોળ હજાર ઉપરાંતનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો. પણ વાત છે કે કારેલીબાગ પોલીસ સ્ટેશનથી માત્ર પાંચસો મીટર દૂર આ એરિયામાં આટલો મોટો જુગારધામ ચાલતો હતો, તો શું કારેલીબાગ પોલીસને ખબર નહીં હોય? તે પણ એક મોટો પ્રશ્નાર્થ છે.